सो गाइस, आज तो यार मेमो फट गया, देख सकते हो आप, एंड लग गए।
પૈસા નહીં મેં લખલા.
फाइनली गाइस, हम पहुंच चुके हैं योगेश्वर शोरूम। अभी हमारा काम था थोड़ा,
वो काम वाम खत्म करते हैं।
मिलते हैं थोड़ी देर के बाद। हाँ, પાપડ. ફાઇનલી ગાઈસ, અમે તમને બતાવીશું અમારા સુપરસ્ટાર સિંગર એવા આદિવાસીનું ગૌરવ શ્રી જસવંત રાઠવાનું બોર્ડ અહીંયા મારેલું છે, જુઓ.
ગાડી બંધ પડી ગયેલી ટ્રાફિક.
ફાઇનલી દોસ્તો, અમારી ગાડી જરીક ભૂખી થઈ ગઈ છે, એને ખવડાવવું પડશે.
1.5 સેકન્ડ.
तो गाइस, सभी नितेश भाई पानी पी रहे हैं और यहाँ का वातावरण चेक कर सकते हो आप, कुछ ऐसा है। ये देखो, पहाड़ है पहाड़, आपने तो कभी देखा नहीं होगा, पहाड़ दिखाई देते हैं इसलिए।
રેલવે ફાટક આવી ગઈ છે. મેન્ટેનન્સનું કામ ચાલી રહ્યું છે.
ઓ વેમલી ના કરે બધા ફાળક આગળ.
सो गाइस, आज तो यार मेमो फट गया, देख सकते हो आप, एल लग गए।
પૈસા નહીં મેં લખલા ને.
फाइनली गाइस, हम योगेश्वर शोरूम पे पहुंच गए। अभी थोड़ा काम है तो चेक this views guys. આપણે ગાડી લેવાની છે નવી. કઈ લેવી છે નીતેશભાઈ? હમ? બોલો નીતેશભાઈ, કઈ બાઇક લેવાની છે આપણે?
એનઆર કીધે.
કઈ?
એનઆર.
કઈ?
NR NR.
NR? NR bike કઈ આવે આમાં પાસે?
એની હોય ને એનઆર.
तो गाइस, अभी एसी का हवा का मज़ा ले रहे हैं। अभी शोरूम में आए हैं हम, थोड़ा काम है, देखते हैं क्या होता है। थोड़ा काम वाम खत्म करके फिर आपको मिलते हैं बाद में थोड़ी देर। કેવું લાગે નીતા? સોટે સોટે?
સોટા 1% સોટા બહુ દિન લાગે હે.
क्या करे, बैठना तो पड़ेगा, गर्मा गर्म है फिर भी। बाजार घूम घूम के थक गए गाइस, तो अभी भूख लगी है तो खाना वाना खाते हैं। ચલો આવી જાઓ. શું ખાવું है તમારે? તો ફાઇનલી ગાઈસ, તમારો ઓર્ડર આવી ગયો છે, તો શૈલેષભાઈ જણાવશે હું જમવાનું મંગાવીશ. બોલો હેણો, શું મંગાવી છે?
ખાવે મંગાઈ દા.
જે આવી એ બતાવે એમ.
આઈટમ નું નામ હે.
આઈટમ મેં કોકો છે, રોટી છે, દાળ છે, તુવેરની દાળ ને બટાકાની શાક છે, પાપડ છે ને તમારે ડુંગળી છે.
પછી? હા. એવું, પાપડ છે. તો હવે થોડું જમી લઈએ, પછી મળીએ. फाइनली गाइस, खाना वाना हो गया है अभी और इसको चेक करो गाइस. કેટલી ખાધું?
દબા કે ખાધી કે.
કેટલું ખાધું?
રોટી ખાઈ ગઈ.
સાત રોટી.
સાત રોટી.
નીતેશભાઈ, તમે કેટલું ખાધું?
15 રોટી ખાઈ ગયો.
15 રોટી, વાહ ભાઈ વાહ. આપણે તો પાંચ ખાધી છે લિમિટમાં. હવે હવે કઈ જવાનું છે આપણે?
અમે લિમિટ ક્રોસ કરી નાખી. હવે જાંબુઘોડા.
હવે કંઈક આધાર સેન્ટરનું જોઈએ થોડું. જીજાજીને આધાર કાર્ડમાં નંબર લિંક કરાવવાનો છે, તો ચેક કરીએ હવે અહીંયા કઈ આગળ છે. પેલાને પૂછી જો. આ જો, હમણાં તો ખાવાનું ખાઈ ના યાર, નાસ્તો ચાલુ.
ગીરવા માટે નાસ્તો કરવો પડે.
મુખવાસ મુખવાસ.
મુખવાસ. તો તમારા ગામમાં કોણ કોણ ખાય છે કોમેન્ટમાં જણાવી દેજો થોડુંક.
ફાઇનલી ગાઈસ, અમે તમને બતાવીશું અમારા સુપરસ્ટાર સિંગર એવા આદિવાસીનું ગૌરવ શ્રી જસવંત રાઠવાનું બોર્ડ અહીંયા મારેલું છે. જુઓ, આ બોડેલી હાઈવે છે, આ જાંબુઘોડાવાળો હાઈવે છે. અહીંયા આગળ એમનું મૃત્યુ થયું હતું, જોઈ શકો છો. બોર્ડ થોડું ભૂસાઈ ગયું છે એટલે તમને વાંચવામાં નહીં આવે, પણ અહીંયા જો લખે છે ગુજરાતી સિંગર ગાયક કલાકાર જસવંત રાઠવા, ટીમલી કિંગ.
આ જાંબુઘોડા રોડ પર ખાખેરનું જંગલ એક કાકુ છે એટલે
આ જોઈ શકો છો, આ બધી ખાખરો છે.
આ ગાગર.
આ ગામનું નામ ખાખરિયા રાખ્યું છે કારણ કે અહીંયા ખાખરો બહુ બધી છે એવું કહેવાય છે. હવે જાણ્યું છે હમણાં, તમે કોમેન્ટ કરીને બતાવજો સાચું છે ખોટું છે.
આ જાંબુઘોડા માર્કેટ જોઈ લો.
જાંબુઘોડા બજાર જોઈ લો. આઈ કઈ નીતલા નદી આવે? વરસાંગ નદી.
વરસાદ નદી.
ફાઇનલી ગાઈસ, શિવરાજપુર પહોંચી ગયા છે અમે. અને નીતેશભાઈને શું પીવું છે નીતેશભાઈ? હા, કેરીનો રસ પીવો છે?
કેરીનો રસ પીવું છે.
કેરી રસ પીવો છે કે બહુ ગરમી પડે છે તો મસ્ત એવો કેરીનો રસ પીએ. જો આ રીતે બનાવે છે છોટું આપણે. હો છોટે રાજા. નીતેશભાઈ લાગી ગયા છે કેરીનો રસ પીવા માટે. આપણે બે આવી ગયા છે, આપણે બી પી નાખીએ થોડોક. એના અમે ખેંચાતું નહીં એટલા ગાડો પડે.
મેલા કમ્પ્લીટ છે સાહેબ.
હે, કમ્પ્લીટ ખેંચાય?
એક બૂંદે ઉડાડ દેવાની.
હા,
પાઇપ થી
પાણી મેં ઉડાડી દેવાની કે નહીં?
એક બૂંદે ઉડાડ દેવાની.
જોર ખાવું પડે, કરવું પડે ને જોર.
પાછો નાસ્તો ચાલુ કરી દીધો છે આવડા મિત્રોએ. કેટલા વાળા ખાધું નીતલા આખો દાડ મેં?
કેરીનો રસ પીધો કરીને આ જોઈએ ભાઈ થોડી વાર કલાક.
હા, સવારથી બોડેલી જ્યાં ત્યારથી કેટલા વખત ખાધું?
મોડું બગડી જાય. બે વખત ખાધી, વધારે નહીં ખાધી.
જે
ખાવાનું એમ તો બે ત્રણ વખત ખાધી.
દવા હે રે બાબા આગે.
દવા હે અમારી નહીં. ખાઈ લેવાના, હા, પી લેવાની.
રૂપિયા
ચાલો.